નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓ દ્વારા ચારસો પચોતેર પોઈન્ટ આઠ કરોડના જનહિતલક્ષી વિકાસના કામોની ભેટ આપણને આપી છે. નવસારીમાં આજે તેઓ ખાસ ઉપસ્થિત હતા. તેઓના હસ્તે ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કાર્યક્રમના આયોજન પહેલાં આજે વાહનો ત્યાં આજે લોકાર્પિત કરવાના થવાના હતા, તેના ખાસ અમે રિપોર્ટ તૈયાર કર્યો હતો. આવો જોઈએ શું છે રિપોર્ટ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. અત્યારે હાલમાં અમે આવી પહોંચ્યા છે ટાઉન હોલ ખાતે. ટાઉન હોલ ખાતે સીએમ આવવાના છે, જેની તૈયારીઓ થઈ ચૂકી છે. અને તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે અહીંયા આગળ બસ જે લોકાર્પણ થવાની છે, જે બસો ખુલ્લી મૂકવાની છે, તેની તમે અહીંયા જોઈ શકો સિટી બસ બની આવવાની છે. સીએનજી બસ છે અને સીએનજી બસને અત્યારે હાલમાં અહીંયા મૂકી દેવામાં આવી છે. આ સીએનજી બસ અત્યારે હાલમાં જ્યારે સીએમ પધારશે અહીંયા, સીએમ આવ્યા બાદ નવસારી મહાનગરપાલિકા દ્વારા જે આ મુખ્યમંત્રી શહેરી બસ સેવાનું જે છે તેનો અહીંયા પ્રારંભ થશે. અને આ બસ જે છે તમે જોઈ શકો છો, બસ પર મેં જરૂરથી અહીંયા બતાવવા માંગુ છું કે આજે અત્યારે હાલમાં ચાર બસ અહીંયા મૂકી છે. બાકીની બસો મ્યુનિસિપલ ખાતે રાખવામાં આવી છે અને મ્યુનિસિપલ ખાતેથી આ બસોની તમામ જે બસો છે તેને લીલી ઝંડી આપશે અહીંયાથી સીએમ, અને ત્યારબાદ આ બસો અહીંયાથી રવાના થશે. અને આ જ રીતે જે બસોની જે અહીંયા અત્યારે હાલમાં ચાર બસો મૂકવામાં આવી છે અને ચાર બસોનું અહીંયાથી જે શરૂઆત કરીને લીલી ઝંડી આપશે સીએમ અને ત્યારબાદ આ બસો અહીંયાથી શરૂ થશે. બસની અંદરથી આપણે જોવાનો પ્રયાસ કરીશું કે બસ જે આવી છે તે બસ આપણે જોઈશું અંદરથી કયા પ્રકારની બસમાં અંદર વ્યવસ્થા છે તે પણ આપણે જોવાનો પ્રયાસ કરીશું. તો અત્યારે તમે બસમાં જોઈ શકો છો કે અંદર સીટિંગ અરેન્જમેન્ટ છે. એક બાજુ બેન, એક બાજુ એક, એવી રીતે સિટી બસ બનાવવામાં આવે છે. સિટી બસમાં પણ તમામ સુવિધાઓ, સીસીટીવી સહિતની સુવિધાઓ પણ અહીંયા આપવામાં આવી છે કે જે શહેરમાં ચાલી શકે તે પ્રકારનો એક દરવાજો એન્ટ્રી છે, એક દરવાજો એક્ઝિટ છે. એ પ્રકારે અહીંયા બસો બનાવવામાં આવી છે. બસની અંદર સીસીટીવી સાથે સાથે લાઇટવાળું એટલે બોર્ડ, ત્યારબાદ અન્ય પણ આ જે મશીન છે તે પણ તમે જોઈ શકો છો. ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ માટેનું આ મશીન છે. ડ્રેનેજ સાફ કરવા માટેનું આ મશીન પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. બે મશીનો છે, સાથે એક સફાઈ માટેના જે ટેમ્પાઓ છે તેવા બે એક ટેમ્પો અને સાથે બે ટ્રક, મિની ટ્રક અને અન્ય વાહનો પણ અહીંયા આગળ મૂકી દેવામાં આવે છે. એટલે કે આ તમામ વાહનોનું આજે સીએમ અહીંયા પધારશે ત્યારે આનું લીલી ઝંડી આપી અને આ તમામ જે સાધનો છે, તમામ સાધનો અહીંયા ખુલ્લા મૂકવામાં આવશે અને જે નવસારીની શહેરની જનતા માટે, સફાઈ માટે, અન્ય કામો માટે આ વાહનોનો ઉપયોગ થશે. અને સીએમ જ્યારે પધારશે ત્યારે અહીંયા આગળ તેનો લોકાર્પણ કરી અને તેને લોકોને ખુલ્લું મૂકવામાં આવશે. કાલથી જન ઉપયોગમાં પણ આનો ઉપયોગ થવાનો શરૂઆત થઈ જશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમયસર ન પહોંચતા લોકો હોલ છોડીને પણ જઈ રહ્યા હતા. તેમની સાથે વાતચીત કરી હતી. શું કહે છે લોકો, આવો સાંભળીએ.
લોકો અહીંયા જે આવ્યા હતા તે લોકો જઈ રહ્યા છે, તેમની વાત કરીશું. કેટલા આવેલા બા?
દોઢ વાગ્યાના.
તો અત્યારે કેમ ચાલ્યા પાછા? હજુ આવ્યા નથી? કાકા, તમે ક્યાંથી આવ્યા? કેમ ચાલ્યા પાછા?
હવે એ ફરી આવ્યા નથી સાહેબ, હમણાં શેઠ આ બાજુ નીકળેલા છે તો.
એટલે લોકો અહીંયા આવ્યા છે, પરંતુ સીએમ હજુ સુધી આવ્યા નથી ને જેના કારણે ટાઉન હોલમાંથી લોકો પરત પોતાના ઘરે ઘર તરફ જતા હોય તેવા દ્રશ્યો પણ અહીંયા સર્જાઈ રહ્યા છે.
તો ભૂપેન્દ્ર પટેલ જ્યારે આવવાના હતા તેની પહેલાં મહાનુભાવો પણ ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, ત્યારે તેના પણ આપણે શું છે માહિતી, આવો નિહાળીએ.
ટાઉન હોલ ખાતે હવે સીએમ આવવાની તૈયારી છે. ગણતરીની ક્ષણોમાં સીએમ આવી જશે. તમે જોઈ શકો છો કે કલેક્ટર મેડમ અહીંયા આવી ચૂક્યા છે, કમિશનર સાહેબ આવી ગયા છે, તેમજ નેતાઓ ગણ નેતાઓ પણ આવી ગયા છે. ત્યારે તેમની હાજરીમાં હવે ટૂંક સમયમાં સીએમ ત્યાંથી રવાના થાય છે. ડેપો ખાતે પહોંચીને ડેપોથી રવાના થઈને અહીંયા આવે તેવી અત્યારે હાલમાં શક્યતાઓ સેવવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો કે કલેક્ટર અને કમિશનર પણ અહીંયા આવી ગયા છે. ત્યારે અત્યારે હાલમાં ટૂંક સમયમાં સીએમ પણ અહીંયા પધારે તેવી શક્યતાઓ થઈ શકે છે. અને આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ ક્ષણે અહીંયા સીએમ પધારી શકે છે. અને સીએમને લઈને અત્યારે હાલમાં એસપીજી અને તમામ પોલીસ જવાનો પણ અત્યારે હાલમાં કામે લાગ્યા છે. અને તેઓ દ્વારા જે સીએમ આવવાની છે તેને લઈને ખાસ કરીને ડીડીઓ મેડમ છે, કલેક્ટર મેડમ છે, કમિશનર સાહેબ છે અને જલાલપુરના ધારાસભ્ય રાકેશ આરસી પટેલ પણ ખાસ અહીંયા ઉપસ્થિત છે. અને તમે જોઈ શકો છો કે તેઓ અત્યારે હાલમાં જે સીએમ આવવાના છે તેમના આગમન માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. નવસારીના ભાજપ પ્રદેશ પ્રમુખ શીતલબેન સોની પણ તમે જોઈ શકો છો અહીંયા દ્રશ્યોમાંથી. અને આ રીતે તમે જોઈ શકો છો કે તમામ અધિકારીઓ ગણ પણ અહીંયા આવવાની તજવીજ હાથ ધરાઈ છે, એટલે કે ટૂંક સમયમાં સીએમ અહીંયા પધારે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આજે ભૂપેન્દ્ર પટેલ ખાસ નવસારીમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા નવસારી મહાનગરપાલિકા તથા જિલ્લાના ત્રાણું પોઈન્ટ ત્રાણું કરોડના બાર વિકાસના કામોનું લોકાર્પણ અને ત્રણસો ને એક્યાસી પોઈન્ટ પંદર કરોડના છવ્વીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેસ્ટિંગ સક્શન મશીનો, ટેપર્સ, ઈ વ્હીકલ્સ તથા જાહેર પરિવહનની બાર બસોને પણ તેઓ દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર પ્રસંગે ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્ટેજ પરથી એનાઉન્સમેન્ટ કરતા શું જણાવ્યું હતું, આવો સાંભળીએ.
હોલ ખૂબ સારો બન્યો છે, આનંદની વાત છે. કોર્પોરેશન તો હમણાં બન્યું, મહાનગરપાલિકા તો હમણાં બની, પણ નગરપાલિકામાં આ સરસ હોલ બન્યો.
હા જિગીશભાઈ,
આપણે નજરથી જ આપણને એમનું થાય કે ના, આવું કામ થવું જોઈએ.
જિગીશભાઈ, જિગીશભાઈ, ખૂબ સરસ.
એટલે જે નવા કામો થઈ રહ્યા છે એ તો સારા થઈ જ રહ્યા છે. આજે બસ પોર્ટનું જે લોકાર્પણ કર્યું છે, એ પોર્ટ, બસ પોર્ટ જુઓ તો બી તમને એમ લાગે કે જે માન્ય વડાપ્રધાન શ્રીની કલ્પના હતી એવું જ પોર્ટ બન્યું છે, બસ પોર્ટ. એટલે એ આમ બેઠા હોય તો સામાન્ય નાગરિકને એવું લાગે કે ના ભાઈ, આપણે એરપોર્ટ ઉપર બેઠા હોય એવું ફીલ થાય. અને હવે નવા જે બધા કામો થાય એ હવે આની સાપેક્ષમાં થવાના, તરત કમ્પેરિઝન થાય. એમાં શું છે કે હવે કંઈ બી નવું બનાવશે તો આ બધાને કે આ તો યાર પેલું તો જો કેવું છે, આ કેવું છે, તરત કમ્પેરિઝન થવાનું. એટલે તમારો ઓટોમેટિક બધું સુધરવા માંડશે હવે કે ભાઈ હવે આ પ્રમાણેની કમ્પેરિઝન તમારી સારી શરૂઆત થઈ ગઈ છે. એટલે નગરપાલિકા બની એટલે હું એ જ પૂછતો હતો કમિશનર શ્રીને કે ભાઈ, તમારે બજેટ કેટલું હતું નગરપાલિકાનું? તો કે દોઢસો કરોડનું બજેટ. અને મહાનગરપાલિકા બની એટલે તો કે સાડા આઠસો કરોડ રૂપિયા. એટલે એટલો ને એટલો વિસ્તાર અને પૈસા કેટલા વાપરવાના? પાંચ સાત ગણા પૈસા વાપરવાના.
એટલે કામે સારા થશે. તમારું આયોજન, તમારા તરફથી પડતી મુશ્કેલીઓ વ્યવસ્થિત રીતે અમારા પ્રતિનિધિ, જનપ્રતિનિધિ પાસે જઈને તમે આપો, બેસીને શાંતિથી ચર્ચા કરીને તો કમિશનર શ્રી સુધી પહોંચાડીને એ કામો બધા સરસ થાય. આયોજન બદ્ધ રીતે દર વર્ષે પૈસા આયા જ કરવાના છે. કદાચ આપણને કેવું હોય કે ભાઈ મારા ત્યાં પહેલું કામ થઈ જાય, બીજાના ત્યાં પછી થાય, એમાં આપણે આગા પાછા થઈ જઈએ, પણ આ તો આયા જ કરવાના છે. આ તરત તમે હજુ શરૂ નહીં થાય ત્યાં સુધી બીજાનું કામ મંજૂર થઈ જવાનું. આજે આપણા સૌ માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે આજે અત્યંત ગૌરવનો દિવસ છે કે આજે કરોડો લોકોના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીના સીતા માતા સાથેના વિવાહનો આ દિવસ, એટલે કે વિવાહ પંચમી તરીકે જે ઉજવાય છે, અને વિવાહ પંચમીના પવિત્ર દિવસે આજે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં રામ મંદિર શિખર પર ધ્વજાનું રોહણ કરાવ્યું છે. એક અર્થમાં ભવ્ય રામ મંદિર પર આ ધ્વજારોહણ સાથે રામલલ્લાના મંદિરનું નિર્માણ હવે સંપૂર્ણ પૂર્ણ થયું છે. વિવાહ પંચમીનો આવો ગૌરવપૂર્ણ દિવસ નવસારી માટે વિકાસ પંચમી બન્યો છે. નગરપાલિકા નવસારી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા પછી મારે પણ આજે પહેલી વાર આવવાનું થયું છે, ત્યારે સૌ નગરજનોને મહાનગરપાલિકા મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાગરિક દેવો ભવના મંત્ર સાથે લોકહિતના અને જનસુખાકારીના કામોને એક નવી દિશા આપી છે. શ્રી મોદી સાહેબે નાણાંની એવી સુદૃઢ વ્યવસ્થા કરી છે કે વિકાસ કામો માટે પૈસાની કમી ક્યારેય નથી પડી. પાછલા ત્રણ દિવસમાં મારો પ્રવાસ રહ્યો છે રાજકોટ, રાજકોટ પછી ભુજમાં, ભુજથી એટલે કચ્છ અને કચ્છ પછી જામનગર અને જામનગરથી આજે નવસારી. સલંગ ચાર દિવસના ચાર પ્રવાસમાં ત્રણ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડના, આજે નવસારીમાં ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ બધાને મળી છે. એટલે કુલ ત્રેવીસો ને વીસ કરોડ રૂપિયા માત્ર ચાર જ દિવસમાં આપણે વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. વડાપ્રધાનશ્રીએ શહેરી વિસ્તારોના સુવિધાયુક્ત માળખાકીય વિકાસથી ઇઝ ઓફ લિવિંગ વધારવા છૂટા હાથે ગ્રાન્ટ ફાળવવાની દિશા અપનાવી છે. નવસારીને રાજ્ય સરકારે પાછલા ત્રણ વર્ષમાં ત્રણસો ને છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. એક સમયે નગરપાલિકાના બજેટ માંડ બે પાંચ લાખના બનતા અને એવો હાઈ સ્પીડ વિકાસ થયો છે હવે કે નગરપાલિકાનું બજેટ આ વખતે આઠસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું થયું. આજે આ કાર્યક્રમમાં આવતા પહેલા નવસારીના નવા બસ સ્પોટનું લોકાર્પણ કરવાની પણ મને તક મળી છે. શ્રી મોદી સાહેબે કોઈ પણ સેવા સુવિધામાં નાનામાં નાના માનવીને સગવડનો ખ્યાલ રાખ્યો છે, તેનું ઉત્તમ ઉદાહરણ આ બસ સ્પોટ છે. તેમણે કહેલું કે બસ મથકો એવા અદ્યતન સુવિધાવાળા shopping mall, theatre, banquet hall સાથે બનાવવાના છે કે સામાન્ય માનવીને એરપોર્ટ એરપોર્ટ પર બેઠા હોય એવું ફીલ આવે. તેમણે તેમના નિર્દેશ દિશાદર્શનમાં રાજ્યમાં પંદર બસ સ્પોટ બનાવવાના છીએ, તેમાંનું નવસારી આજે તેરમું બસ સ્પોટનું આજે લોકાર્પણ થયું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે આજે નવસારીમાં પધાર્યા હતા ત્યારે તેમની સાથે અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા. સ્ટેજ પરથી તેમની સાથે વાત કરવામાં આવે તો નવસારીના મંત્રી નરેશભાઈ પટેલ તેમજ અવસર વાહન વ્યવહાર રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પોલીસ અધિક્ષક રાહુલ પટેલ અને નગરજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તમામ લોકોએ પણ આજે જે કાર્યક્રમોનું જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું તેની સમીક્ષાઓ કરી હતી.
તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિવિધ વાહનોનું અહીંયા આગળ લીલી ઝંડી બતાવીને ખુલ્લા મૂકવામાં આવ્યા છે કે જે વાહનો અમે તમને અગાઉ બતાવ્યા હતા અને તે જ વાહનો અત્યારે હાલમાં અહીંયાથી તેમને લીલી ઝંડી બતાવવામાં આવી છે અને તે વાહનો અત્યારે હવે નવસારીના શહેરીજનો માટે ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે નરેશ પટેલ, કનુભાઈ દેસાઈ સહિતના આ આગેવાનો, મહાનુભાવો ખાસ ઉપસ્થિત છે અને તેઓની ઉપસ્થિતિમાં આ તમામ વાહનોને આજે અહીંયા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ભૂપેન્દ્ર પટેલના હસ્તે તમામ વાહનો આજે લીલી ઝંડી બતાવીને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. જરૂરથી અમે બતાવીશું કે મુખ્યમંત્રી શ્રી અત્યારે હાલમાં અહીંયાથી પોતે જે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના જે દીકરાના લગ્ન છે ત્યાં જવા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, અહીંયા કારમાં બેસીને તેઓ અત્યારે હાલમાં અહીંયાથી હવે સર્કિટ હાઉસ જશે અને ત્યારબાદ તેઓ ત્યાંથી રાકેશભાઈ દેસાઈના જે એમના દીકરાના લગ્ન છે બીઆર ફાર્મ ખાતે ત્યાં પહોંચશે અને ત્યાં તેમના લગ્નની શુભેચ્છાઓ પાઠવવા માટે પણ તેઓ અહીંયાથી રવાના થઈ રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, અત્યારે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાડીમાં બેસી ગયા છે અને તેઓ અહીંયાથી હવે અત્યારે હાલમાં વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યા બાદ હવે તેઓ બીઆર ફાર્મ ખાતે જવા માટે રવાના થઈ રહ્યા છે. જોઈ શકો છો તમે દ્રશ્યમાં અત્યારે હાલમાં હા કઈ રીતે અત્યારે હાલમાં તેઓ જઈ રહ્યા છે. મંત્રી છે તેઓ પણ આ બાબતે શું કહે છે, નરેશભાઈ તેમની સાથે વાત કરીશું.
પરેશ,
નરેશભાઈ, શું કહેશો આજે જે પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું તે બાબતમાં?
ખૂબ જ આનંદનો દિવસ છે. આજે મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના આડત્રીસ જેટલા વિવિધ પ્રકલ્પોના ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત થયા છે. મને લાગે ત્યાં સુધી મહાનગર બન્યા પછી આદરણીય મુખ્યમંત્રી શ્રી પહેલીવાર આવ્યા છે અને ખૂબ માતબર રકમના જ્યારે વિવિધ પ્રકલ્પોના ઉદ્ઘાટન અને ભૂમિપૂજન થાય છે ત્યારે જિલ્લા માટે ખૂબ આનંદનો દિવસ હોય છે. જે રીતે આપણે ઓડિટોરિયમ જોયો, આપણે કલ્પના પણ નહીં કરી શકીએ અત્યાર સુધી એસટીની જે સેવાઓ હતી, આપણે બેસ્ટ બસ ડેપો તરીકે જે રીતે આપણે ઓળખતા હતા, એ બસ સ્પોર્ટ્સ જે રીતે બન્યો છે, જાણે એક નાના એરપોર્ટમાં આપણે એન્ટ્રી લેતા હોય એ પ્રકારનું વાતાવરણ ત્યાં આપણને જોવા મળે છે. અનેક રસ્તાઓ, અનેક પ્રકારની સુવિધાઓ, આરોગ્યથી લઈને બસની સેવાઓથી લઈને ખૂબ મોટી ભેટ આપી છે. હું નવસારીના નાગરિક તરીકે, આ વિસ્તારના આગેવાન તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે નવસારીને ખૂબ મોટી ભેટ આપી છે, એ ચોક્કસ રીતે અમારી નવસારીની જનતા ક્યારે ભૂલી નહીં શકે.
અને નરેશભાઈ પટેલ તેમણે જણાવ્યું હતું, સમગ્ર માહિતી આપી હતી. આજે ભૂપેન્દ્ર પટેલ પધાર્યા હતા તેઓ બાદ તેમણે કયા કયા પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું તેની પણ સંપૂર્ણ માહિતી આપી હતી. અને આજે સમગ્ર દિવસ દરમિયાન જે નવસારીમાં વિવિધ કામો થયા તે અમે તમારા સુધી પહોંચાડ્યા છે. તો આ જ પ્રકારના નવસારી માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.